નાર્કો ટેસ્ટથી ગણેશ ગોંડલની સચ્ચાઈ બહાર આવશે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. નામ જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, પિતાનું નામ જયરાજસિંહ જાડેજા, ઓળખાણ ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર, ઉપનામ ગણેશ ગોંડલ, આરોપ રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં શકમંદ. બસ આ જ રીતે શરૂ થશે નાર્કો એનાલિસિસ ટેસ્ટ. રાજકોટની ગ્રામ્ય કોર્ટે રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં ગણેશ ગોંડલ એટલે કે જ્યોતિરાદિત્ય જયરાજસિંહ જાડેજાની મંજૂરી સાથે narco analysis test, brain mapping ટેસ્ટની મંજૂરી આપી છે, જે ગુરુવારે ગાંધીનગર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં થશે. સવાલ એ છે કે આ નાર્કો એનાલિસિસ ટેસ્ટ શું માણસના અંદર, એના દિમાગ, એના હૃદયમાંથી સચ્ચાઈ ઉગાવી શકે, સચ્ચાઈ લાવી શકે બહાર? આ શું રસાયણ છે જે માણસને સત્ય બોલવા પર પ્રેરે? આ કોઈ જાદુની છડી છે? શું આ સચ્ચાઈ કોર્ટમાં માન્ય રહે છે ખરી? અને જો નહીં તો આ તપાસનો મતલબ શું છે? આ નિવેદનનો મતલબ શું છે? આ આખી જે પ્રક્રિયા થશે એનાથી શું થઈ શકે, કેવી રીતે થઈ શકે, એ આપણે આજે સમજીએ. દર્શક મિત્રો, માર્ચ મહિનામાં ગોંડલના રાજકુમાર જાટની એક બોડી મળે છે. એના ત્રણ દિવસ પહેલા એના માતા પિતાએ મિસિંગ કમ્પ્લેન નોંધાવેલી. એમને શક છે કે જ્યોતિરાદિત્ય જયરાજસિંહ જાડેજા અને એમના સાથીઓ આ યુવાનના મૃત્યુ પાછળ જવાબદાર છે. હવે આપણે સમજીએ કે આ નાર્કો એનાલિસિસ ટેસ્ટ શું છે. વિજ્ઞાનની ભાષામાં અથવા તો ફોરેન્સિક સાયન્સની ભાષામાં એક વ્યક્તિ અગર જાતે મંજૂરી આપે તો એનું બ્રેઇન મેપિંગ થાય, અને આ બ્રેઇન મેપિંગ કરતા પહેલા એની શારીરિક અને માનસિક ક્ષમતા ફોરેન્સિક ડોક્ટર્સ ચકાસી લે, એના સાથે ચર્ચા વિચારણા ઇન્ટરવ્યૂ કરીને. ત્યાર પછી શું કરે? ત્યાર પછી રસાયણ, કયું રસાયણ? સોડિયમ પેન્ટોથલ અથવા સોડિયમ એમિટલ નામના રસાયણ દવાનો ડોઝ ઇન્જેક્શન મારફત જે તે વ્યક્તિના શરીરમાં ઇન્જેક્ટ કરે. હવે સવાલ એ આવે છે કે આ દવા કે ડોઝ કે રસાયણ શું કરે છે માણસ પર? જ્યારે આ ડોઝ અંદર ઇન્સ્ટોલ કરવામાં, ઇન્જેક્ટ કરવામાં આવે, પછી એક જૈવિક પ્રક્રિયા શરૂ થાય અને માણસ અથવા વ્યક્તિનું મગજ એ અર્ધ બે ભાન અવસ્થામાં સરવા માંડે. એ બે ભાન અવસ્થામાં જ્યારે સરવા માંડે એ પછી એના માટે એવું કે વિજ્ઞાન એવું કહે છે કે એનું મગજ ચાલાકી ના કરી શકે અથવા એનું મગજ કલ્પનાઓ ના કરી શકે, એનું મગજ વિચારી ના શકે.
અને એવું માનવામાં આવે છે કે મગજ કલ્પના ના કરી શકે, મગજ વિચારી ના શકે, એટલે વૈજ્ઞાનિક ઢબે જે સવાલો થશે એના સાચા જવાબ મળશે. બે મિનિટ માટે માની લઈએ કે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા એટલે કે ગણેશ ગોંડલને સવાલ કર્યા, એના સાચા જવાબ મળ્યા, તો આ સાચા જવાબ અથવા તો આ નિવેદનને ભારતના એવિડન્સ એક્ટ નીચે કોર્ટમાં માન્યતા મળે છે? તો જવાબ છે ના. તો પછી આ પ્રક્રિયાનો મતલબ શું છે? શા માટે કોર્ટે પણ મંજૂરી આપી? શા માટે તપાસનીશ અધિકારીએ નાર્કો ટેસ્ટ માટે મંજૂરી માંગી? ભારતીય એવિડન્સ એક્ટ નીચે આ નિવેદનના આધારે અગર તપાસનીશ અધિકારીને એવું લાગે કે ક્યાંક કેટલાક પુરાવા મળી શકે એમ છે, તો આ નિવેદનથી જે માહિતી નવી મળી એના આધારે નવા પુરાવા શોધવા પડે અને એ પુરાવા કોર્ટમાં રજૂ કરવા પડે. સવાલ એ છે કે શું આ નાર્કો ટેસ્ટ સો ટકા સાચી માહિતી બહાર કાઢી શકે છે? વિજ્ઞાન સંપૂર્ણ સચ્ચાઈની ખાતરી આપતું નથી. વિજ્ઞાન એવું કહે છે કે અર્ધ બેભાન અવસ્થામાં માણસની શારીરિક ક્ષમતાના આધારે ડોઝ આપવામાં આવે છે. વિશ્વમાં ક્યાંય યુનિફોર્મ ડોઝની વ્યાખ્યા નક્કી થઈ નથી. મતલબ કે ગણેશ ગોંડલની શારીરિક ક્ષમતા કેટલી છે એ ગુજરાત એટલે ગાંધીનગર સ્થિત ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડૉક્ટર નક્કી કરશે અને એના આધારે ડોઝ આપવામાં આવશે. શું આ ડોઝની માત્રા માણસની શારીરિક ક્ષમતા કરતાં ઓછો આપી શકાય? થઈ શકે, ડૉક્ટરના હાથમાં છે. અને જો એ થાય તો શું થાય? જો શારીરિક ક્ષમતા કરતાં ઓછો ડોઝ અપાય તો માણસ સંપૂર્ણપણે બેભાન અવસ્થામાં અથવા અર્ધ બેભાન અવસ્થામાં જાય નહીં, એટલે કે એનું મગજ કાર્યરત છે, ચાલાકી કરી શકે, વિચારી શકે, કલ્પનાઓ કરી શકે. એવા સંજોગોમાં શકમંદ અથવા આરોપી સત્ય અને કાલ્પનિક બંને વાતો મિક્સ કરી અને જવાબ આપી શકે, જે તપાસને વધારે ગૂંચવાડો ઊભો કરી શકે. આ સિવાય કોઈ શક્યતા કે જેમાં સચ્ચાઈ પૂરી બહાર ના આવે? કારણ કે માત્ર રેકોર્ડિંગ કઈ સમયનું છે? જ્યારે નાર્કો એનાલિસિસ ટેસ્ટ થાય એનું જ વિડીયો રેકોર્ડિંગ કરવાનું છે. એટલે શરૂ થાય એ પહેલાં શું શકમંદ કે આરોપીને ટ્યુટર કરી શકાય? મતલબ કે એને ગોખવી શકાય કે તને કયા સવાલ કરીશું તારે શું જવાબ આપવાનો? શક્યતા છે, નકારી શકાય નહીં કે આરોપીને પહેલાંથી સવાલ કહી દેવામાં આવે અને એને જવાબ રટાવી દેવામાં આવે. માત્રા કરતાં ઓછો ડોઝ આપી શકાય જેથી એ સંપૂર્ણ અર્ધ બેભાન અવસ્થામાં ન જાય અને ચાલાકી સાથે જવાબ આપી શકે, તો સત્ય બહાર ન પણ આવે. કારણ કે આ સાયન્સ છે, આમાં મેન્યુઅલી કરવાનું છે, ડિજિટલાઇઝ કશું જ છે નહીં, એટલે શક્યતા નકારી શકાય નહીં. આ નિવેદન આવ્યા પછી ઇન્ટરવ્યૂ પત્યા પછી, રેકોર્ડિંગ પત્યા પછી જ્યારે ભાનમાં આવે ત્યારે ફરી એક વખત એનું ઇન્ટરવ્યૂ થાય, ચકાસવા માટે કે એણે જે નાર્કો એનાલિસિસ ટેસ્ટ વખતે જવાબ આપ્યા એ બધાને યાદ તો નથી, સવાલ યાદ તો નથી ને? જો એ ટેલી થાય તો મતલબ કે સંપૂર્ણ અર્ધ બેભાન અવસ્થામાં નહોતા, ચાલાકીથી જવાબ આપી શક્યા હોઈ શકે છે. આ સ્થિતિમાં આ પ્રકારના ટેસ્ટનો મતલબ શું છે? શું આ એટલા માટે ટેસ્ટ કરાવવામાં આવે છે કે હાઈકોર્ટે આદેશ આપ્યો છે કે ભાઈ આની સંપૂર્ણ સાચી તપાસ થવી જોઈએ કે રાજકુમાર જાટનું અપમૃત્યુ એ ખૂન છે કે ખરેખર અકસ્માતે મોત છે? શું આ આખી એક્સરસાઇઝ માત્ર હાઈકોર્ટને અહેસાસ કરાવવા માટે કે અમે સંપૂર્ણ કોશિશ કરી સત્ય બહાર લાવવાની, પણ આમાંથી કશું નીકળ્યું નથી, એવું થઈ શકે? શક્યતા છે. સવાલ એ છે કે ગુજરાતમાં બે કેસમાં એક સાથે નાર્કો ટેસ્ટની મંજૂરી માંગવામાં આવેલી. ગણેશ ગોંડલે મંજૂરી આપી, પરંતુ ભાવનગરના ટ્રિપલ મર્ડર કેસમાં એસીએફ એટલે assistant conservator of forest Shailesh ભા એ મંજૂરી આપી નહીં. સમગ્ર દેશમાં બહુ જૂજ કેસમાં આરોપીઓએ નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપેલી છે, કારણ કે આ દવાની સાઈડ ઇફેક્ટ પણ શરીર પર થઈ શકે છે, મગજ પર થઈ શકે છે, એટલે મોટા ભાગના આરોપી અને એમના વકીલો મંજૂરી માટે સહમત થતા નથી. છેલ્લે ગાંધીનગર સાયન્સ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં સંસદ પર જે હુમલો થયો હતો બે હજાર એકમાં, એના જે છ આરોપીઓ હતા એમાંથી પાંચના નાર્કો ટેસ્ટ બે હજાર અને ચોવીસમાં થયેલા છે, બાકી કોઈના થયા નથી. એટલે નાર્કો ટેસ્ટથી સંપૂર્ણ સત્ય બહાર આવશે, ગણેશ ગોંડલની સચ્ચાઈ બહાર આવશે એવી શક્યતા ઓછી છે એવું દેખાઈ રહ્યું છે. અગર સંપૂર્ણ સત્ય બહાર આવે તો ઘણા બધા વમળો શાંત થઈ જશે. અને બેનિફિટ ન્યૂઝે તમને બે મહિના પહેલા કીધું હતું કે રીબડા પછી ગણેશ ગોંડલનો પણ વારો આવી શકે છે, તો આ એની શરૂઆત હોઈ શકે છે.